અંધજન મંડળ કે.સી.આર.સી આંખની હોસ્પિટલને ઓપરેશન માટે 1 લાખનું ડોનેશન અપાયું છે. અંધજન મંડળ સંચાલિત આ આંખની હોસ્પિટલ આધુનિક મશીનો અને મોડ્યુલર ઓપરેશન થિયેટરવાળી હોસ્પિટલ છે. છેલ્લા 21 વર્ષથી સમગ્ર કચ્છના જરૂરિયાતમંદ લોકો માટે આંખના ઓપરેશનની નિઃશુલ્ક સેવા પૂરી પાડે છે. અતિ આધુનિક ફેકો પદ્ધતિથી પણ ઓપરેશન રાહત દરે થાય છે અને નિયમિત દાતાઓના સહકારથી 34,500થી પણ વધુ દર્દીઓના ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા છે. કચ્છના અંતરિયાળ ગામોમાં હોસ્પિટલની ટીમ દ્વારા આંખના નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવે છે. તેમજ નખત્રાણામાં દરિયાસ્થાન મંદિર મધ્યે, નલિયામાં યોગેશ્વર નગરમાં અને મુન્દ્રામાં રોટરી ક્લબ ખાતે અંધજન મંડળ સંચાલિત વિઝન સેન્ટરોમાં નિયમિત ચાલતી ઓપીડીમાં પણ ચેકઅપ માટે આવતા દર્દીઓમાં મોતિયો કે વેલના ઓપરેશનની જરૂર જણાય તો તેમને ઓપરેશન માટેની તારીખ આપવામાં આવે છે અને દર્દીઓને ગામડેથી લાવવા મૂકવાની વ્યવસ્થા પણ સંસ્થા દ્વારા જ કરવામાં આવતી હોય છે. દર્દીઓના ફોલોઅપ માટે ભુજ આવવાની જરૂર નથી, ત્યાં જ આ સુવિધા પણ આપવામાં આવે છે. ત્યારે અંધજન મંડળ દ્વારા સમગ્ર કચ્છને મોતિયા મુક્ત કરવાના અભિયાનમાં આજે Inner Wheel Club of Bhuj Flamingo દ્વારા મળેલ અનુદાન ખૂબ જ મહત્વનું છે, કેમ કે બહેનોની આ પહેલ સમાજના અન્ય લોકો માટે પણ પ્રેરણાદાયી બની રહેશે. આ પ્રસંગે સંસ્થાના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના ચેરમેન શ્રી સ્વાતિબેન ગુપ્તા, પ્રેસિડેન્ટ શ્રી નેહાબેન પૂજારા, ટ્રેઝરર શ્રી રત્નાબેન શાહ, વિનીતાબેન જૈન અને વિશ્વાબેનનું પરંપરાગત રીતે શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ ક્લબના દરેક મેમ્બરોનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ક્લબના ચેરમેન જે ખાસ રાજસ્થાનથી આવ્યા હતા, તેઓએ સંસ્થાની કામગીરીની પ્રશંસા કરી હતી અને ક્લબના બહેનોની આવા સેવાકીય પ્રવૃત્તિઓને પણ બિરદાવી હતી. આ પ્રસંગે રોટરી ક્લબના મિલિંદભાઈ વૈદ, વિમલભાઈ મહેતા, જયરાજસિંહ જાડેજા અને સંજયભાઈ પૂજારા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દુલારીબેન ઠક્કરે કર્યું હતું. Ramesh Bhanushali, GTV news, Naliya, Kutch.